વાયરા જેના વાસણા વાળે, મેઘરાજા જેના પોણીડા ભરે, ઘીના દીવા પોણી.
હે દુનિયા દગાબાજી રે, વિશ્વા કોનો કરવો? આયો હવના ખોટે રાજી રે, વિશ્વા કોનો કરીએ? એ મારું તારું કરવા વાળા, મારું તારું કરવા વાળા, સ્વાર્થી સૌ લોગ, વિશ્વા કોનો કરીએ? દુનિયા દગાબાજી રે, વિશ્વા કોનો કરીએ? પેલા તો પોતાના સમજે, પછી સમજ કોક. અલ્યા, પેલા તો પોતાના સમજ, પેલા તો પોતાના સમજ, પછી સમજ કોક. લ્યા, આ તો પેલા તો પોતાના સમજ. હે કર્મનો સંગાતી રાના મારું કોઈ નથી. હે લખાયના લ્યા, મારો દિવસ કર્યું ગાયો હ. આ બોયરી અત્યારે બોરો આવે, લાય જોઈએ તો ખરા. મારો દિયોર કરી તો આવ્યો હ. લ્યા, આ તો પેલા કિલો છે. હું તો કર્યું ગાયો. લે, મને ઘર બાદ જવા દે. હે કર્મનો સંગાતી રાના મારું કોઈ નથી. હે લખ્યા એના જુદા જુદા વેશ, લખ્યા એના. ઓ બાપુ,
ઓહો શેર,
હું કા વરખો મારો?
વરખો તો મારવો જ પડે ને. આ બધું નેદીએ તો ડોગેરો આવવી પડશે ને.
કોણ જાણી શકે કારણે રે, સવારે કાલ બાપુ તારું ચેવું થશે રે?
અમારે તો હારું થયેલું છે.
બધી માયા મોરી મેલી ન તારા ખાલી હાથે જ જવાનું છે.
અમે તો ખાલી હાથે જ જઈ તા, તમે ચો ભર્યા હાથે જયો?
પણ આ હું કોમ આટલું બધું પેલું મથો ખરા તાપના તમે?
અમારે તો મથું પર મચ્છી તો કાશ્યું, મથ્યા વગર શું કરશું?
ઘેર છોકરા નહીં?
છોકરા નહીં, છોકરા તો બધા ઘેર છે, પણ વાત સાચી, પણ અમારે તો કરવું પડે ને ખેતરનું. જોગરી છે તો કરીશું, પછી છોકરા જ કરશે ને. અમારે શું કઈ
પણ છોકરાને શીખવાડવું પડે બાપુ, છોકરાને શીખવાડવું પડે.
શીખવાય તો શીખી જશે, તાની ઓન જ કરવાનું ને, અમારે શું કરવાનું પછી?
તમે અમર છોકરા બગાડશો પછી અમર અમર.
તો એને આ બધું એના માટે જ કરેલું છે ને તારે અમારે તો સાથી બંધીને લઈને જવાનું, જોને તમારે તો સાથી બંધીને લઈને જવાનું હોય એમ કરો ને.
મારે ને સાથે બધીને જ જવાનું બધું. અમારે તો બધું બહુ જાહો જલાલી છે.
વાહ, ખબર છે શેર હો તારે ચેવી જાહેર છે.
કેવું કેજે, બોલજે. હું
ચેવું તે મને ખબર છે, પેલી મેનો ડોશી તને ચેવું કરતી હતી.
કોઈ તો કે.
હું કોઈ તો કે મારે આડે મારે કોઈ કેવું નહીં તને, તું અહીં જા શેર.
તમારે શું તે કેવું તમારે તમારા ઘેરથી શું કરે મને નહીં ખબર.
અમાર તો સારું જ ચાલે છે. આ નહીં મજા મજા જો ખેતરમાં જેવું બધું કરીએ કોમ.
ઓહો, તમે ને આ તમે તો ક્ષેત્રમાં ઓકા પડી રહ્યા આ ખરા બપોરના.
તમારે જેવું નહીં છે અમારે. તે પેલી મેનો ડોશી તમારે તો ઠુવા બુવા મેલીને કાઢતી હતી ઘેરી.
મને મારા ડોશીએ ને મને ઘેરથી નીકળવા ના પાડે કે આપણે જવાનું જ નહીં ખેતરમાં કે. પણ આ તો વચ્ચે એવું કે પેલા પગ બગ છૂટા થાય, પેલું કોમ કરેલું હોય ને એટલે પાછું મને ગમે નહીં.
તો શેર અત્યારે નહીં ને એટલે તમે નેકરો, નકર તમારે તો બહુ ફોફો પડતો હતો. ઠુવા બુવા બહુ ખાધા વાટકા બાટકા તમે તો ડોશીના.
તો તમે ખાધે જ છે ને બાપુ,
હવે તો ના ખાઈએ એવા ઠુવા બુવા.
તમે તમારા ઘેરથી ને વાટકા બાટકા ખાધે જ છે ને.
એ લા લા લા, પાણી લાય.
તો યાર છોકરા પોણી મને તરા લાગી છે ચાંદની.
ના ના, એ ના, તું જા, તું એક તો જા, તારું કામ કર ને યાર. એ મગજ બગાડ્યા વગર આવે હું તે.
મને આજ હોજ ઊંધી તો તને પોણી પીવડાવો, વચ્ચે એવું પીવડાવું તને શું આજ તો હોજ ઊંધી.
તું જા જા રે, એ તમારી કર્યા વગર નેકર ના, ઈ કોમ કરવા દે.
હારું હારું, તને આજ હોજ ઊંધી તને પોણી પીવડાવું છું જો તને આજ તો લે હું જવા દે.
અને હોશિયારો મારવા આવી હોય એમ.
શેર રમતું રી રે આયા નવરાત્રી ના દાડા. શેલ રમતું રી શેલ.
લે જેતુભા, હું અમારી મજાક ઉડાડા ભલા મોણે,
હા, તો અમે મજાક ઉડાડી, તમે તો ફેમસ હતા ને.
પણ આવી મજાક ના ઉડાડે કોકની ભલા મોણે.
અમે તમારી ચર્ચા થાય ગામમાં,
કેવી થાય ચર્ચા?
ગીતો ગાઈએ તો ચર્ચા જ થાય ને તમારી.
લે આ ભલા મોણે કોક કેવું કે, કારણ કે આ આવો કે ચોય તમે ગીતો લાયા છો ભલા મોણે, તમને ખબર પડે છે
કેવું કે તમે ગીતો ગાતા હતા, હું ભારી ગયો તો
તો કઈ પાડી જતા મને.
મેં વાપર્યું તું તમારું ગીત, એટલે કહું કે શિયાળ રમતું રી રી રે આયા નવરાત્રી ના દાડા.
હું વાપરી તું કે હું વાપરી તું? ઓય ડુંગરો ચોપ્પુ છે અને ઓયથી ડુંગર ચોપેલા પેલા બાપુ નું બેનું આ થશે ખરું કોક.
જતોભાઈ, તમારા અને બાપુ બેન કોઈ ઝઘડા બગડા થાય છે?
હા બોલો.
કોઈ મેટર બેટર કોઈ છે તમારે?
મારા અને બાપુ બેન તો અવર ચવર રહે જ.
એવું છે તો રેવા દે, તમારે કોઈ કહેવું નહીં.
ના ના બોલો.
લે હું બોલું, રેવા દે ને, રેવા દે, રેવા દે.
ના ના બોલો, શું થયું?
લે આ જો મારા કોરના પડદા બરદા તો ફાટી ગયા, લોહી લોહી બધું નહીં કરતું એવું તમને બોલો તો મારે હોભરાય નહીં.
હા બોલે તો યાદ આવે તમને?
તાન પણ એ કેવું બોલો, આ મારે હોભરાય ને કહું જ ખરો.
મારા બાપુની દૂર કાઢી જ પડે આજ તો. ટોકા બોકા ભાઈ જ નાખવા આવે.
હારે હું તો ત્યાં જઉં છું, ભલે મારે તો કહેવાય ગયું છે, પણ હવે મારે તો જવા દે મને.
આ છેલ્લે કીધી હતી હારું હારું, બાપુના પગ બગ તો ભાગવા જ પડે આજ તો. જાનો હોય તને મારી આબરૂની પથારી ફેરવતો આવ્યો. બાપુ જોડે તો જવું તો પડે આજ. જવું તો ખરો, પણ માર તો મારે જ ખાવાનું થાય. જાન જાન જવું તાન એનો જવા તો દેવા દો, કાઠો થઈને જવું તો પડે જ.
આજ તો બરોબર ડુંગરું ચોપ્યું છે એટલે બગાડો તો છે, અને બાગતા ને એવા જોવા છે, એવા જોવા છે. મને પોની નહીં આલી એમને એવું એટલે જ ને. અને એવા બગાડું તે અને બેઠો બેઠો જોઉં મજા લઉં એવી એમની તો બાપુની તો એવી મજા લેવી છે, પોણી નહીં આલી એમને મને એટલે.
હા, આ બાજુ જવા દે ઓટો મારવા.
એ બાપુ
એ બોલ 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 જતો.
કેતો તો હું કેતો તો
હું કીધું અલ્યા મુએ રે
મારા વિશે ગારો બારો પડી ને તમે
તને કોણ આ બધું કે ગાળો બાળો પડી એવું દાડા પાણી ભરી વાળી તું અહીં જા નહીં, તને કોણ હરાડા કરા લે?
તમારા દારો પાણી ભરાઈ ગયા રહી. મને તો બધા કેનારા મળે જ છે અત્યારે.
છે કેનારા
કઈ ગયા મને કે તમે ગારો બારો પડી મારા વિશે,
લે હવે તું જાય મગજ ના સટકા, આ આટલો માર ખાવું લે ખબર નહીં પડતી લે તને.
તમારી ચરબી ભરાઈ જઈએ ભાઈ.
ચરબી એટલે મને ઉભો લે. હા હા,
એટલે રે વાત કર.
હું એટલે નહીં વાત કરી લે. હા ઓને મારો તો પડશે જ બાર લે. હો તને કોણ કે લે?
આ ફેર તો ટોકા બોકા ભાઈ જ દેવાય તમારા.
તારે હરાડા કોણ કરે લે? હા
એ તો હલારા કરે, એટલે રહીને ઉભા રહીને વાત કર ને.
એટલે ઉભો રહી નહીં, તારે હરાડા કોણ કરે આ બધા?
એ તો કરે હલારા મને.
હા મારો હારું ઘેર જા ને તું મગજ બગાડ વગર મારા અહીંયા છે એટલો કોમ હોય ને ઘેર ઉપર મારું હારું છે ચેલમાં શીખે ગાતું તું
આ લોઢું લુહાર બે કૂટાય છે.
લે એ બીજી લે ઘેરે દે.
હવે થોડો છેટો જવા દે.
લ્યા મને
ફોરકે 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 દે ફોરકે,
શું લે? શું લે? હા બોલે લે.
નહીં
એચડી એચડી ફોરકે.
લે એ મારી માન ચરણ કદી નહીં બોલું, કદી નહીં બોલું, કદી
બોલે આમાં કદી બોલે બોલે
બોલે લે નહીં બોલો, કદી નહીં બોલો.
તને કોણ હલાલા કરે લે?
ગેતુભાઈ ગેતુભાઈ, બાપુ બાપુ
આ બધા હલાલા કોણ કરે તને?
મરી જાય, મરી જાય.
છોરો ગેતુભાઈ, હું થયું છે?
લે, હું કોઈ બોલે નહીં મને, કોઈ હું જોતો નહીં, અને આ કે મને ગારો પડે.
બાપુ થયું?
હું એ તો બોલ્યો હું લે તને?
ગેતુભાઈ, તમે ગારો પડાતી એમ નિમતાની.
હા, તને બોલી તું કોણ લે?
બાપુ રાજો, બાપુ, બાપુ રાજો, રાજો બાપુ, બાપુ રાજો.
લે પેલા તો કહી દીધું એ ના હો.
શેર મુખી ના દેવા પડશે મારે આમાં.
આવું બકાય? અમે તો મરી જાય લે એકાદો, તમે તો જબરું બાકો.
લે, હું કશું નહીં બોલ્યો.
ના બગાવ.
હું બોલ્યો હું તમને?
મન તો શિયાળ મુખીએ કીધી એટલે હું
ગેતુભાઈ બોલ્યા હતા તમે કોઈ?
હા, શેલ
તમારી જોડે આવ્યો.
એ સેલ મૂકીને ચાલો તારે હવે.
મુખી મુએ કીધું હોય તમને? હા,
તે મને તો શિયાળ મુખીએ કઈ મોકલે કે આવી ગારો પડ્યો તમે.
તમે હેડો હેડો હેડો, શેલ મુખી જોડી હેડજો.
લેરો.
હેડો હેડો લેડો લે ને તું શેલ જોડી હેડજે તું.
લે બાપુ, તમે આ પેલા પાઘડી બંધો અને મારી વાત વાપરો. એ સેલની હું તમને વાત કરું, એ તાણ તમે તો અમને બાગતા હતા તો સેલ જોઈ રહ્યો તો બેઠો બેઠો મજા લેતો હતો.
બોલો શું
સેલ તો આખા ગોમની ફઈ છે,
એવું છે? લેડો, આજે એના આખા ગામની ફઈ બનાવી જ દેવી મારે, બરોબર?
પણ બાપુ એને તો આખા ગોમની પત્તર ઠોકી. કાલ મારી વાતો કરતો હતો ઓમ ને તેમ ને, એટલે એનો બહુ વિશ્વાસ કરવો નહીં. અને આવી રીતના તમે બાગી નહીં યાર, આ તો એકાદો મરી જાય, ઓછો થઈ જાય, તમને ખબર નહીં પડતી આવી રીતના ના બગાય બાપુ.
આ તો ખોટા બધા બઘારા યાર.
તમારી વાત સાચી છે મેરાજી, પણ આજે મારે એને ફઈ બનાવી જ દેવી છે, બરોબર? એટલે ચાલ બતા હેડજે.
એ ઝાડમાં જતા ને
લે શેલભાઈ, એ
બાપુ બોલો બાપુ.
હું હલાલા કરતો તો? હા,
હા અરે મેં કર્યા બાપુ.
આ મારા જોડે બાઘવા આવ્યો તો ને.
લે આ તો હું કશું કીધું નહીં હજુ.
હવે તો મને કીધું તમે
એટલે મારા રોમના હમ રોમના ભયા મુआ
કે બાપુ એ ગાળો પડી મને, તો અકર નતું કીધું હવે.
મેં કશું કીધું નહીં, કશું મેં કીધું નહીં.
સેલ હું નાના તાર જુઠ્ઠું બોલો. મેં એ તમને જોયા ને ઝાડમાં બેઠા બેઠા બે જણા બાગતા હતા ને.
અરે મેલા હું તો ડબ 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 ડબલે જવા જતો લે.
ઓ શેલ ઉલ્યા, આવું જુઠ્ઠું બોલો તમે?
ના મરી ગયા ને તો બાપુ મારી મારી તોડી નાખશે. મરી ગયા હાથ તો બાપુ મારી તોડી નાખશે.
અરે તું બોલતો તો લે બગાડું ગામમાં, હું એને બોલ્યો કશું લે? હા હા,
એ લાવ.
બોલો મહેશ. હા.
હું બાપુ, હું તો ખાલી ખાલી એને મસ્તી કરતો હતો.
આવું મસ્તી કરાય રે? હા.
પણ હું તો એને મસ્તી કરતો હતો.
ત્યાંય મસ્તી કરાય? મેં તો પેલા માર્યો, જબરો માર્યો રે. હા, તારા બધા બહુ હલાના ગોમ કરવા જુઓ નહીં.
હા, હું નહીં કરું, નહીં કરું બાપુ.
હું નહીં કરું લે? હા.
એ બાપુ, નહીં કરું કીધું, નહીં કરું, નહીં કરું.
નહીં કરું એટલે?
ગામમાં તો અને જ બધાને બગાડ્યા હતા ને.
આ ગામમાં બધાને તું મારા જોડે બગાડું, મને ખબર હે તું હની રી કાઢું. આ હવારે મેં તને પાણી નહીં આવ્યું ને એટલે આ બધું આમાં બે તું એ બગાડે. બોલ, સાચું કા ખોટું લે?
ઓહો બાપુ.
તું આવા મને નહીં બધા કેટલો નહીં બગાડું લે. આમાં બગાડે કદી કોઈ?
ના ના, નહીં બગાડું.
હારે એનો લેબડો લઈ લેવાનો.
હા, આમાં કદી બગાડે કોઈને લે?
ના ના, ના ના, નહીં બગાડું.
હા હા, નહીં બગાડું ના?
ના.
સાચું કહું?
ઓહો, સાચું કહું, આટલી વાર છેલ્લી વાર માફ કરો હેડો.
હારું યાર, આમાં કોઈને કશું બગાડતો નહીં હો.
હારું હારું.
જા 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 તું.
હારું હેડો. જય માતાજી મિત્રો, આ છે વિડીયો ખાલી મનોરંજન માટે, અને કોઈ પણ વ્યક્તિ પેલું એવું કરે આગા પાછી તો કોઈના આગા પાછીમાં ઇન્ટરેસ્ટ હાલતા નહીં અને કોઈના ઝઘડામાં રસ લેતા નહીં. અને આ વિડીયો મનોરંજન માટે બનાવેલું છે મિત્રો, તો તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
આ દબાવજો.
એ લાલ ઉપર અજ્યો બા.